વ્હાલા બાળકો, આજે વિજયાદશમી છે, એટલે કે દશેરા છે. આજે શું થયું હતું? તમે કહેશો, બેન, આજે શ્રી રામ ભગવાને રાવણને હરાવ્યો હતો અને આજે અમે બધા રાવણને બાળીશું. એ વાત સાચી બાળકો કે તમે રાવણને બાળશો, પણ તમે કયા રાવણને બાળશો? શ્રી રામ ભગવાને રાવણને બાળ્યો હતો, પછી શું આવ્યું હતું? રામરાજ આવ્યું હતું. છે અત્યારે આપણા દેશમાં રામરાજ? તમારા ગામમાં, આજુબાજુ શહેરમાં તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં ચોરી, લૂંટફાટ, બળાત્કાર, કેટલા બધા ગુનાઓ વધી ગયા છે. અને રામરાજ કહેવાય? હા, ના કહેવાય. તો રામરાજ લાવવા માટે આપણે શું કરવું પડશે? રામરાજ લાવવા માટે આપણે આપણાથી શરૂઆત કરવી પડશે. આપણે આપણી અંદર જે રાવણ બેઠેલો છે એને આપણે બાળવો પડશે. અને એ રાવણને બાળવા માટે બીજા નહીં બાળે, કોણ બાળશે? આપણે પોતે જ. કઈ રીતે? તમે કહેશો, અમારામાં તો રાવણ નથી બેન, અમારે ક્યાં 10 માથા છે? હા, એ વાત સાચી, આપણને 10 માથાય નથી, 10 20 હાથે નથી, પણ આપણી અંદર રાવણ છે. મારી અંદર પણ છે, તમારી અંદર છે, આ દુનિયાની અંદર હજુ રાવણ છે. રામરાજ હવે નથી રહ્યું. કેમ? તો પહેલાં તો તમારા આપણા બાળકોની વાત કરીએ, તમે ભણો છો, તમારી અંદર આળસ છે ને? હા, તો આળસ એ શું છે? રાવણ છે. પછી આપણે ભૂલમાં ચોરી કરી લઈએ, ખોટું બોલી લઈએ, કોઈને મારી લઈએ, મારવું એ પણ હિંસા છે, એ પણ રાવણ છે. તો આપણે એ રાવણને બાળવાનો છે. ટૂંકમાં આપણી અંદર જે દુર્ગુણો રહેલા છે, જે ખરાબ ગુણો રહેલા છે, એને આપણે બાળવાનો છે. તો રાવણને બાળવો એટલે આપણે અસત્યને બાળવું. અસત્ય પર સતની જીત થાય તો ક્યારે થાય? રામની જીત ક્યારે થાય? અસત્યને બાળો તો. એ અસત્ય એટલે કે ખોટું બોલવાની આપણી જે ટેવ છે એને આપણે ભૂલવી પડશે, એટલે કે બાળવી પડશે. પછી આપણી અંદર જે આળસ છે, જે આપણે વહેલા નથી ઉઠતા કે આપણું દરરોજનું કામ ટાઈમસર નથી કરતા, તો પણ એક જાતની આળસ જ છે. તો એ આળસરૂપી રાવણને આપણે બાળવાનો છે. પછી આપણે વાત વાતમાં ઝઘડી પડીએ છીએ, કોઈને મારી લઈએ છીએ સ્કૂલમાં, હે ને? તો એ રાવણને આપણે બાળવાનું છે, એ પણ એક ખરાબ ગુણ છે. આપણે કોઈની હિંસા ન કરાય. આપણાથી કોઈને મરાઈ જાય તો એ રડે, રડે ને? તો એ રડે એટલે શું થાય? એને આંસુ પડે, એને દુઃખ થાય. તો આપણે કોઈને દુઃખ પહોંચાડીએ તો એ પણ આપણો ખરાબ ગુણ કહેવાય. એટલે એ રાવણને આપણે બાળવાનો છે. ખ્યાલ આવી ગયો? આ તો આપણે આવી નાની નાની વાતોમાં રાવણ છુપાયેલો છે, એ રાવણને શોધવાનો છે અને બાળવાનો છે. તો આજના દિવસે તમારે પણ આ વિજયાદશમીના દિવસે કયા રાવણને બાળવાનો છે? આળસરૂપી રાવણને બાળવાનો છે, જૂઠરૂપી રાવણને બાળવાનો છે, હિંસારૂપી રાવણને બાળવાનો છે અને અહિંસાનો ગુણ આપણે વિકસાવવાનો છે. ખ્યાલ આવ્યો?
તો આજે વિજયાદશમીના દિવસે બધા બાળકોને હેપી વિજયાદશમી, હેપી દશેરા અને તમામ.
અને હા બાળકો, આજે વિજયાદશમી એટલે કે દશેરાની સાથે સાથે ગાંધી જયંતિ પણ છે, જે આપણને એક મહાન વ્યક્તિની યાદ અપાવે છે. ગાંધીજીએ હિંસાના માર્ગે આપણા દેશમાંથી અંગ્રેજો રૂપી રાવણોને ભગાડ્યા હતા અને દેશમાં રામરાજ્ય લાવ્યું હતું. અને બીજા શ્રી રામ ભગવાન, એમણે રાવણનો નાશ કરી દેશમાં રામરાજ્ય લાવ્યું હતું. એટલે આજના પવિત્ર દિવસે શ્રી રામ ભગવાન અને બાપુ બંનેને યાદ કરીશું. અસ્તુ, જય હિન્દ.